હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, krushi vidhya ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં ચાલ સ્વાગત છે. આપણે કૃષિ મેળામાં આપણે પ્રથમ સ્ટોલનો આપણે મુલાકાત તમને કરાવું છું અને આપણે ખેડૂતોને નેટ હાઉસની બહુ જરૂરત પડતી હોય છે. હવે નવીન ખેતી કરતા હોય છે ખેડૂતો, તો તો એની માહિતી આપણને સર આપણને આપશે. તો સૌ પ્રથમ તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવો.
મારું નામ અભય મોદી છે.
હા,
મારી કંપનીનું નામ Pushan Enterprise છે.
બરાબર
અમે net house ગ્રીન હાઉસ બનાવવામાં ખેડૂતોની મદદ કરીએ છીએ.
બરાબર
Net house બનાવવાથી ખેડૂતને સરકારે એક તો સબસિડી આપે છે.
હા, સબસિડી આપ,
Net house બનાવો, ગ્રીન હાઉસ બનાવો, અલગ નર્સરી બનાવો, એમાં સરકાર સારી એવી પાસઠ ટકાથી પંચોતેર ટકા જેવી સબસિડી ખેડૂતોને આપે.
બરાબર, આપે છે, બરાબર. એમાં net house છે, એ net house કાર્ય કરવા માટે net house નો ઉપયોગ થાય છે.
ખેડૂતો અત્યારે વેલા જે ઓપનમાં કરતા હોય છે, ઓપન ફિલ્ડમાં વેલાવાળા શાકભાજી જે નેટ હાઉસમાં વેલાવાળા શાકભાજી નેટ હાઉસમાં કરવાથી એનો ગ્રોથ વધી જાય છે.
હા, વેલા વાળા છે. હા, બરાબર
નેટ હાઉસનું મેઇન પર્પઝ એ હોય છે કે નેટ હાઉસમાં જે શેડ નેટ લાગે અને ઉત્પાદનમાં ઘણો વધારો જોવા મળે.
બરાબર જોવા મળે છે Net house કરવાથી.
તમે ઓપન ફિલ્ડમાં કરો અને નેટ હાઉસમાં કરો એમાં ઘણો ફરક પડે, ઉત્પાદનમાં વધારો થાય.
હા હા, બરાબર. એમાં શું ઉત્પાદનમાં વધારો Net house દ્વારા કરવામાં આવે. બરાબર. કંપની આપણે કઈ જગ્યાની છે?
ગાંધીનગર
ગાંધીનગરની, પ્રોપર ગાંધીનગર. અત્યારે ગાંધીનગર આપણે હેલીપેડ એક્ઝિબિશનમાં કૃષિ મેળામાં ત્યાં જ એમનો સ્ટોલ નાખેલો છે.
ગાંધીનગર
તો અહીંયાથી કોઈ પરચેસ કરે અત્યારે તો એને શું ખેડૂતને બેનિફિટ થાય?
હા, અત્યારથી કોઈ પરચેસ કરે તો અમે દસ થી પંદર ટકા ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે, બરાબર. તો એનો સંપર્ક તમારો જણાવો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો તમારો સંપર્ક કરે.
અમારો સંપર્ક સિત્તેર છન્નું ઇઠ્યોતેર એકાવન બત્રીસ.
બરાબર. આ સંપર્ક ઉપર કોલ કરી શકે છે કોઈ પણ ખેડૂત મિત્રો. બરાબર. તો ધન્યવાદ, તમે અમારા ખેડૂત મિત્રોને કોલ આપણે Net house વિશે થોડીક માહિતી આપો. વધારે માહિતી માટે સર નંબર બોલ્યા તેમાં સંપર્ક કરી શકો છો તમે.